ચારે બાજુ કેવી મસ્ત લીલોતરી માંડવી ને
હમ હમ.
માંડવી ઠાકી થાય હે
જો ને, એ બરડો તો આપણે કેરલા જેવો, કેરલાના કઈ ના હોય ઝાડ.
ગામડામાં. કેરેલા નું કઈ ના આવે પાછા.
હવે તું મને ક્યાંક ફરવા લઈ જા.
હું થોડી ફરવા લે જાઉં,
વાડીએ ને વાડીએ નહીં, વાડીએ ને વાડીએ નહીં.
હું થોડી ફરવા લે જાઉં કે તારે મને લે જવાની હોય
તું લઈ જા, એવું થોડું છે. અત્યારે બાઈઓ ઘણી બધી આગળ છે પુરુષો કરતા.
તો છે જ આગળ.
તો પછી
હું આ ગાડીમાં ફેરવે
તો ને તું ગાડી હલાવીને મને ફેરવસ તો ક્યાંક પ્લેનમાં બેહાડીને લઈ જા કે ટ્રેનમાં બેહાડીને લઈ જા.
ગમે ત્યાં લે જા કે
લઈ જા. પછી ઘરમાં ને ઘરમાં તો મને બોર કરતી નહીં બહુ.
એમાં કે હું કઈ બોર નથી કરતી. કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાની કેતા કેતા બોલતા સીતારામ બોલ બોલ બોલ.
સીતારામ બોલ, સીતારામ બોલ.
જો આ બાજુ હે સૂરજનો પ્રકાશ સરસ પડે, દિયાથમાં આવ્યો ને રૂપારી માંડવીમાં જો અસલ પીવરાવાની જરૂર હતી માંડવી, ત્યાં આજ વરસાદ એકદમ આવે ગયો.
હમ.
આખી રાતનો ચાલુ થયો વરસાદ, તે અસલ પીએ ગઈ છે બધા મને આખા પાણી ભરાઈ ગયું, એવો વરસાદ આવ્યો આજ. ને આમાંથી હાલ તમે ઝાડમાં ઉપાડીએ કેવો ફાલ છે એ જોઈએ તો ખબર.
તારે ઉતરવું?
હે નીચે આવતો હાલ, હેઠો ઉતરી જા સીમા.
તારે જવું?
હાલ એ હાલ લાવ એને હાલ હેઠે હેઠે આપણે ચાલ પાણી જોવા જાવ. હાલ હાલ પાણી જોવા જાવ. હાલ હાલ મોટા આપને કે હાલ હાલ જોઈએ હાલ હાલ તો આગળ તૈયાર થઈ જાય. હાલ હાલ પાણી જોવા જાવ. હાલો આમ આમ જો આ કેડી છે ને એ જાય
આમ હાલો ને ખેતરમાં સીધા જ
આમ હમણાં તે ખૂટે જાય તો હવે શું કરીએ?
રેવા દે ને.
આ આમ હેઠે પાસે જાય, હેઠા પાસે આ કોરાથી જાય.
હમ
આમ હાલ તું કીધું આમ હાલ અહીં છે ને જાવું. હાલ હાલ હાલો નહીં ભાઈ, ભલે ને ખૂતે જાય કે ને. હા ભલે ને ખૂતે જાય કે મોટા આપને કે મોટા આપને કે જો પાછળ મોટા. હાલો નહીં કે ભલે ખૂતે જાય પાણી જોવા જાવું.
હમ.
એવું છે.
હાલો, હું નતો આવતો એ બાજુ.
હે, તો અહીંયા ઊભીને થોડીક ઉતાર દે હમણાં. તો બોલ કે કાં બોલતો તો તું?
આ માંડવી થઈ ગઈ? એમાં ખાવાની માંડવી થઈ ગઈ?
માંડવીને ઓરા ખાધા હતી કે ફેરે ખાધા ઓરા? હે?
હાલો, છત્રી.
હમ, માંડવીને ઓરા ખાધા કે નથી ખાધા?
આમાં થઈ ગઈ માંડવી? થઈ ગઈ?
હમ, હાલ આપણે એકાદ ઝાડ ઉપાડીએ તો ખબર.
હે, થઈ
હમ, ઉપાડું ઝાડું ખૂટી જાય તો એટલે પગમાં ઉભો રે ને. હાલે આ છત્રી તું રાખ ખાજા.
લે.
આ તો વચમાંથી એકાદ ઝાડ ઉપાડો તો જોવા તો ખબર. ઝાડિયા દોડવા.
નથી એમાં કઈ હજી થયું.
હે, હજે તો આમાં કઈ હે નહીં. માટી લુંદા ઉપડે જો નીકળ્યા જીવાસ આઈ કરે ને જોવે જીવાસ ને તો અમારા ટાણે.
હમ હમ
આ હે ઓલા બીબડા હે જો
હમ
એક આ સેતા ખરી પણ ઓલા આપણે આમાં એક ઓલા આમ લઈ લે ફોટો.
બસ એટલે સાચી છે. હાલો હાલો હાલો,
અહીંયા તર માર બાજુમાં ઊભી જા અહીંયા.
અહીંયા આવી, તું આગળ આવી જાય ને પણ.
હા,
હો, કેવી છે માંડવી? હા, માંડવી છે એમાં?
માટી લુંદા જી માંડવી હે
હે, હા છે.
અંધારી છે. આ હે માટીની લુંદા સોઈતા હે કે અંધારી હે ને ધોવી પડશે.
હા હા, ધોવી પડશે.
નાખે નથી દેવી, ધોવી નાખી હોય તો આપણે.
હાલો તેડલો, હાલ
હમ,
હાલો.
કાકડી બતાવવા જો ઉપારી જો એને કાપી લે. જો આ ઓર્ગેનિક કાકડી, એટલી બધી કાકડી જો ઉતરી ઓર્ગેનિક છે, કોઈ પણ જાતના દવા વગરની છે આ કાકડી, કોઈ પણ જાતના દવા વગરની. જો મોટી મોટી આમાં કુણી છે આ કાકડી, જો કોઈ પણ જાતના દવા વગરની. આ બધા વેલામાં છે, ગલકા હે, કાકડી હે, પછી તુરિયા હે અને સરસ મજાની જો આ ચોરી છે. એટલું બકાલું છે, આ કોઈ પણ જાતના દવા વગરનું છે. જો આ રહ્યું. ને હજી થોડાક છે એ ઉતારલા, હજી થોડીક જો કાકડી હે ઉતારલા, ઉપર છે હજી થોડીક કાકડી, તો આને માથે સડે ઉતારવાની. આ બધા વેલાની અંદર છે જો. આમાં કુણી કુણી હે ની અંદર, આ ગલકું હે એ વાર્યું છે. મારી મોર સડે ગુલો. આ રહ્યા જો, આમાં અસલ છે કુણા કુણા.
આ રહી. આ કોરા મને તો છે ઓલું કરે છે. હાલ એવું મેં આવ્યો એવું બંધ કરી દે. કૂતરાની માર ભેગો એમાંથી ઉતરવું કે.
હા, તો આ આંબા કણી કણી વાવ્યા હતા?
<laughs>
બાપાએ વાવ્યા હતા? ઠીક. નાળિયેર નાળિયેર આવ્યા? હે, પોપિયા પોપિયા આવ્યા? નથી આવ્યા? તો ઓલા પોપિયા દેખાય એ કાસા લાગે.
તે મોટા દીકરો બે વરસાદના કી ચાલુ વરસાદી ખેતરમાં આટા મારો. હે, પાણી જોવા આવ્યા?
હા, અમે પાણી જોવા આવ્યા. જો ખેતરમાં આવ્યું પાણી.
હા, જો તો પાણી આવ્યું તે ખેતરમાં.
હે, ત્યાં જાઉં? ઓહો હો, ત્યાં.
શેઠ ન્યા જાઉં જોઈએ ને, જો તો પાણી આવ્યું તે. ઓહો,
કેટલું આવ્યું રે?
બહુ આવ્યું જવા પાણી. એ શેઠ આંકોરાથી અહીં ભરાઈ ગયું ખેતરમાં પાણી, જો બધું. હા,
હજી વરસાદ ચાલુ છે અને વરસાદ ચાલુ છે ને? હા સાહેબ, ક્યાંથી આવે પાણી? દૂરથી દૂરથી આવે છે, દૂરથી આવે છે. તો ઓલા ખેતરમાં, આપણા ખેતરમાં ભરાઈ ગયું લાગે. ખેતરમાં ભરાઈ ગયું.
આજ જો રવિવાર છે ને, Bhumiyavdar અમારા ખેતર અમારા વાડી આવ્યા.
વરસાદ ચાલુ છે.
હા, વરસાદ ચાલુ છે.
વરસાદ ચાલુ છે ને?
એ નદી જોવા જાઉં તો નદી જોવા જાઉં.
હા હા, નદી જોવા જાઉં.
હે, કેવું પાણી આવ્યું નદી?
હે હે,
હાલો જો
આ તો ઓલું છે, આપણે ખેતરનું પાણી આવ્યું છે. શેખ છે ને પાણી એમાં ન જવું, ઊંડું પાણી છે.
ક્યાં ક્યાં જોવા જાઉં? પાણી જોવા ક્યાં જાઉં તારે?
હે, ત્યાં જાઉં? હા હા.
હા, કેમાં બેઠો તો ને પડે ગોતો? હે, એમાં બેઠો તો પછી ઊભો ન કર્યો કોઈ? હે, કોઈ ન કર્યો ઊભો? મમ્મી કર્યો? આ તે ન કર્યો. જો આપણું તાર મમ્મી ફોટા પાડે છે. આપણે ખબર તો ઘડીક વાર બેઠો રે. આ તો કિન્યો જતા હો.
એ ગાડી થઈ, એ ઉંદરી ગાડી,
હાલો, આપણે માંડવી લેવા જાવ તમારા ખેતરે. માંડવી કેવી થઈ?
એ ઉંદરી ગાડી, ઉંદરી ગાડી, એ ઉંદરી ગાડી.
માંડવી કેવી થઈ? જો તો
આમ જતા જતા સીધા પકડે, સીધા પકડ દે, સીધા કર. હા હા,
આગળ એક સંપલિયા તાર માના પીને દેખે કોઈ.
એ હોય હોય.
હાલો જાય.
બહુ વરસાદ છે. ભાઈ, મારી રિક્ષામાં.